નવસારી જિલ્લા ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી જલાલપોરમાં મંત્રી મુકેશ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું જલાલપોરમાં મંત્રી મુકેશ દ્વારા જો છે ધ્વજવંદન કરી મટવાડ ગામ ખાતે મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું મંત્રીએ તમામને ગણતંત્રની શુભેચ્છાઓ પાઠવી હતી સમગ્ર ભારત દેશ છોટેરમાં પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે આજે નવસારી જિલ્લાની અંદર પ્રજાસત્તાક દિન ઉજવવાની અંદર અહીં આવવાનું રહ્યું ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા ગુજરાતની નવ મહાનગરપાલિકા પૈકી આ નવસારી મહાનગરપાલિકામાં પ્રથમવાર આ મહાનગરપાલિકા બન્યા પછી પ્રજાસત્તાક દિન ઉજવાયો આપણે જોઈએ છે જે રીતે દેશના સૈનિકો જે ચાલીસ ડિગ્રી તાપમાન હોય ચાલીસ ડિગ્રી માઇનસ ઠંડી હોય એમાં પણ દેશની રક્ષા કરતા એ બધાને પણ અમે યાદ કરીને આજે અહીંયા અભિવાદન કર્યું હતું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વંચિતોનો વિકાસ ગામના છેડા છેવાડાના લોકોના વિકાસની જે એક સંકલ્પના હતી એ સંકલ્પમાં આજે કલ્પના પૂરી થતી દેખાઈ રહી છે સમગ્ર દેશ આજે જ્યારે આ પ્રજાસત્તાક દિન યોજી રહ્યો છે ત્યારે હું તમામને શુભેચ્છાઓ પાઠું